નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. R S S વડા મોહન ભાગવતના ત્રણ બાળકો બાબતના નિવેદન બાદ મહેશ વસાવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મહેશ વસાવા મુખ્યમંત્રીને પાઠવેલા પત્રમાં જણાવ્યું છે કે Gujarat માં ચૂંટણી લડવા માટે વર્ષ બે હજાર પાંચમાં ત્રણ બાળકોનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે, તે તાત્કાલિક રદ કરવામાં આવે. આર્થિક બાબતોને પહોંચી વળવા પ્લાનિંગ શિક્ષણ સાથે એકથી બાર સુધી હોસ્ટેલ, સ્કૂલ, હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે ફ્રી શિક્ષણ આપવું જોઈએ. કોલેજથી ગ્રેજ્યુએટ એસસી, એસટી, જનરલને ફી માફી આપવી જોઈએ. આરોગ્ય, રોજગારી, ખેતીમાં સિંચાઈ, વીજળી માટે રાહત દરે તેમજ આર્થિક ધારાધોરણ મુજબની સ્થિતિને ધ્યાનમાં રાખી ત્રણ બાળકોનો કાયદો રદ કરવા માટે આવી સ્કીમોને અમલમાં લાવવી જોઈએ તેમ તેમણે પત્રમાં જણાવ્યું છે.
જય સંવિધાન, જય જોહાર. ખાસ કરીને આજે જે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું કે દેશના સરસંચાલક એવા મોહન ભાગવતજીએ વાત કરવામાં આવી છે કે ભારતની અંદર ત્રણ બાળકો હોવા જોઈએ, જેથી ભારતનો વિકાસ થાય, યુવાનો રેશિયો જળવાઈ રહે. એટલે એને અનુસંધાને હું મહેશભાઈ છોટુભાઈ વસાવા, પૂર્વ ધારાસભ્ય ડેડિયાપાડા, કે મેં મુખ્યમંત્રી શ્રી અને Gujarat ના મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલ Gujarat ના એમને મેં લેટર લખ્યો છે. બે હજાર પાંચની અંદર જ્યારે કાયદો કાઢવામાં આવ્યો કે ત્રણ બાળકો હોય એ લોકો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ચૂંટણીઓ લડી નહીં શકે. એટલા માટે જે લોકશાહી સંવિધાન રીતે જે ચાલે છે એમાં થોડી અડચણ આવે છે. એટલા માટે મોહન ભાગવતજીના સ્ટેટમેન્ટથી કે આવનારા સમયની અંદર આપણા દેશના વડાપ્રધાન શ્રી અને આપણા યોગી જે મુખ્યમંત્રી છે યુપીના, એમને મારી ખાસ સૂચના યા સલાહ છે કે એમણે પણ એમણે ભલે લગ્ન નથી કર્યા, પણ એમને જે વિચાર આવ્યા છે તો એમને પણ આ આધુનિક જમાનાની અંદર હું એમને પણ એવું કહેવા માગું છું કે આપ પણ લગ્ન કરી અને તમે પણ ત્રણ બાળકો પેદા કરો કે જેથી આખા દેશને એની સલાહ મળે અને ઉત્સાહ આવે. તો ખાસ કરીને આજે મારે એ કહેવું છે કે Gujarat ના સંદર્ભે કે ત્રણ બાળકોનો જે કાયદો છે બે હજાર પાંચનો, એને તાત્કાલિક અસરથી રદ કરી અને Gujarat ની અંદર આવનારી તાલુકા, જિલ્લા પંચાયત, ગ્રામ સભાઓ અને નગરપાલિકાઓમાં ડેમોક્રેટિક પ્રમાણે ચૂંટણીઓ લડી શકે એવી મારે સરકારને, આ Gujarat સરકારને અપીલ છે. મેરા ગાંવ મેરા દેશ, આ ભારત દેશની અંદર જેની વસ્તી તેની હસ્તીની માન્ય ભવિષ્યની અંદર આદિવાસી મસીહા તરીકે છોટુભાઈ વસાવાએ પણ ઘણી વખત સંમેલનોમાં કીધું હતું કે જેની વસ્તી નથી એની હસ્તી નથી. એટલે ખાસ મારે આદિવાસી એસી સમાજને સલાહ છે કે આપ આપણી પોતાની અનામત બચાવવા માટે તમે તમારી વસ્તીને પચાસ ટકાની ઉપર રાખો અને એ રેશિયો આપણો જળવાઈ રહે એવી મારી સલાહ છે. અને ખાસ કરીને મારે જે આજે મારે ત્યાં જે મારી ખેતીમાં ભાગીદારીમાં જે કામ કરે છે એવા નસવાડીના જગદીશભાઈ, જેમના આજે સાત સાત બાળકો છે, એમને મારા ધન્યવાદ છે કે એમણે જે મોહન ભાગવતનું જે સ્ટેટમેન્ટ છે એનો રેશિયો જળવાઈ રહે એટલા માટે સાત બાળકો છે એટલે એમને હું ધન્યવાદ આપું છું. અને આવી જ રીતે બધાને જે લોકોને જેના બાળકો ઓછા છે એને અમારી સલાહ છે કે આવનારા સમયની અંદર જે મેં લેટરની અંદર લખ્યું છે કે આર્થિક રીતે ઘણાને એવું હશે કે વધારે બાળકો હશે તો અમે કેવી રીતે જીવી શકીશું, પણ આખું અમે પ્લાનિંગ બતાવ્યું છે. અને સરકારશ્રીને મારે એ છે કે કદાચ સલાહ જોઈતી હોય તો આખા Gujarat ની અંદર અમારી જેવા અને જે જાણકારો છે એની સલાહ લેવી જોઈએ અને આનું પ્લાનિંગ કરી અને આવનારા સમયની અંદર આ Gujarat સરકારની અંદર ત્રણ બાળકોનો કાયદો અમલમાં લાવે અને અહીંના જે કાયદો બે હજાર પાંચનો છે એ રદ કરે એવી અમારી ભલામણ છે.